નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી શાળા પ્રવેશોત્સવનો પ્રથમ દિવસ ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની કરાઈ. અરવલ્લી જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024નો ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ સાથે શુભારંભ થયો છે. આ શ્રેણીમાં અરવલ્લી જિલ્લામાં તારીખ 26થી 28 જૂન દરમિયાન વિવિધ શાળાઓમાં મહાનુભાવો, અધિકારીશ્રીઓ દ્વારા શાળામાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની સાકરિયા પ્રાથમિક શાળા ખાતે શ્રી રતન કંવર ગઢવી ચારણ આઈએએસ, સર્વ શિક્ષા અભિયાન પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રીના હસ્તે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શિક્ષણને લઈ અને રાજ્ય સરકારશ્રીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત તમામ ભૌતિક સુવિધાઓ પૂરી પાડી છે. દરેક વાલીને સંબોધીને તેમણે કહ્યું કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ના રહેવું જોઈએ. આ આપણા સૌ કોઈની જવાબદારી છે. તેમણે શાળા પરિવારને માઇક્રો પ્લાનિંગ થકી ગુણવત્તાપૂર્વક શિક્ષણ આપવા સૂચના અને માર્ગદર્શન આપ્યું. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ વખતે વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ વિષય પર વક્તવ્ય આપ્યું હતું. અન્ય મહાનુભાવોના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં ગામના પદાધિકારીશ્રીઓ, એસએમસી કમિટી સભ્યશ્રીઓ, આચાર્યશ્રીઓ, શાળાના શિક્ષક સહિત ગામના લોકો અને શાળાના બાળકો, વાલી ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati.